નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં બસ આગામી મેડિકલ સર્જિકલ નર્સિંગ GNM second યરની જ્યારે પ્રેક્ટિકલ, જ્યારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની એક્ઝામ આવતી હોય ત્યારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વર્ષ 2023 એટલે કે 12/6/2023માં પૂછાયેલા પેપરનું સરસ મજાનું સોલ્યુશન અને પરીક્ષામાં પેપર કઈ રીતે લખાય એ પેપરનું સોલ્યુશન, આપણે આખા પેપરનું સોલ્યુશન અહીં આપણે જોવાના છીએ. તો ખૂબ સરસ મજાના વિડીયોને છેક સુધી, અંત સુધી નિહાળજો અને જો વિડીયો ગમે તો લાઈક કરજો અને આપણા મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, આ છે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ મેડિકલ સર્જિકલ વનનું 22/6/2023નું, 12/6/2023નું પેપર, જેમાં પૂછાયેલા પ્રશ્નો આપણે કેવી રીતે લખવા તે અંગે આપણે જોશું. તો પહેલો જ પ્રશ્ન પૂછાયેલો હતો, Define chronic obstructive pulmonary disease એટલે કે સીઓપીડી. સીઓપીડીની વ્યાખ્યા આપો. તો જ્યારે સીઓપીડીની વ્યાખ્યા આપવાની હોય ત્યારે આપણે આ રીતે હંમેશા લખવાનું હોય કે સીઓપીડી મીન્સ અને તમામ વસ્તુ છે. જ્યારે ડેફિનેશન આપતા હોય ત્યારે હંમેશા આપણે ઇન્વર્ટેડ કોમામાં ડેફિનેશન આપવાની હોય અને આ રીતે COPD means obstructive pulmonary disease. આ એક લાઈફ થ્રેટનિંગ લંગ્સ ડિઝીઝ છે. આ રીતે લખી શકાય. આ એક લાઈફ થ્રેટનિંગ લંગ્સ ડિઝીઝ છે. તેના કારણે લંગ્સના એરવેમાં ક્રોનિક ઓબ્સ્ટ્રક્શન જોવા મળે છે અને અમુક કેસમાં એરસેક એટલે કે એલ્વિયોલાઈ ડેમેજ થાય છે, જેને એમ્ફેઝિમા પણ કહેવાય છે. જ્યારે અમુક કેસમાં એરવેમાં ઇન્ફ્લામેશન એટલે કે ઇરિટેશન જોવા મળે છે, જેના કારણે ક્રોનિક બ્રોન્કાઇટિસ પણ જોવા મળે છે. તો આને કહેવાય COPD. COPD means pulmonary disease, life threatening disease છે. ક્રોનિક ઓબ્સ્ટ્રક્શન હોય, એલ્વિયોલાઈ ડેમેજ થતા હોય અને એરવેમાં ઇન્ફ્લામેશન લાગે તો એને સીઓપીડી કહેવાય. ત્યાર પછી etiology and sign symptom of the COPD. Etiology means કારણો, કોઝિસ, રિસ્ક ફેક્ટર. તો સીઓપીડીના ઇટિયોલોજી, તો આપણે એમ લખાય કે etiology or causes of the COPD are under primary and main causes of the COPD smoking. સ્મોકિંગના કારણે વધુ જોવા મળે. Assign the female at birth, તો ટ્રાન્સજેન્ડરના લીધે પણ એમાં પણ વધારે સીઓપીડી જોવા મળે. આ રિસ્ક ફેક્ટર છે. 65 વર્ષની ઉંમર હોય તો એવા લોકોમાં વધારે સીઓપીડી જોવા મળે.
જે લોકો એર પોલ્યુશનમાં કામ કરતા હોય અને સતત પોલ્યુટેડ એરમાં કામ કરતા હોય તો એવા લોકોમાં વધારે સીઓપીડી જોવા મળે. કેમિકલ અને ડસ્ટ ફ્યુમ સાથે કામ કરતા લોકોમાં વધારે જોવા મળે. તો કોઝિસ કહેવાય. કેમિકલ અને dust factor, chemical, dust, fume, આ બધા કોઝિસ કહેવાય. જીનેટિક ફેક્ટર પણ એમાં રિસ્પોન્સિબલ હોય. રેસ્પિરેટરી, કોઈ પણ પ્રકારના રેસ્પિરેટરી ઇન્ફેક્શન ચાઇલ્ડહુડમાં લાગેલા હોય, ટોબેકો, હિસ્ટ્રી ઓફ અસ્થમા હોય, આઉટડોર એર પોલ્યુશન, બહાર જાઓ તમે અને એર પોલ્યુશન હોય, આપણું ઘર પણ એવા વિસ્તારમાં હોય કે જે પોલ્યુટેડ વિસ્તાર હોય તો એમાં પણ સીઓપીડી જોવા મળે. ફેમિલી હિસ્ટ્રી હોય અને આલ્કોહોલિઝમવાળા પેશન્ટમાં સીઓપીડી જોવા મળે. તો આ હતા કેટલાક કારણો. ત્યાર પછી આપણે જોઈએ સાઇન સિમ્ટમ ઓફ સીઓપીડી. તો શોર્ટનેસ ઓફ બ્રિધિંગ, બ્રિધિંગ એકદમ ટૂંકા થઈ જાય છે, શોર્ટનેસ થઈ જાય છે. બ્રિધિંગ દરમિયાન વિઝલિંગ કહેવાય. વિઝલિંગ એટલે બ્રિધિંગ દરમિયાન નોઇઝ આવે છે, અવાજ આવે. કફ જોવા મળે, કફ સાથે મ્યુકસ જોવા મળે, વેઇટ લોસ થાય, ફટીગ જોવા મળે, મેલાઇઝ જોવા મળે, લોસ ઓફ એપિટાઇટ જોવા મળે, લો PO2 અને હાઈ PCO2 જોવા મળે, લો PO2 જોવા મળે, હાઈ PCO2 જોવા મળે, પેરિફરલ સાઇનોસિસ જોવા મળે અને ઘણી વખત હિમોપ્ટિસિસ પણ જોવા મળે, એટલે કે સ્પુટમમાં બ્લડ પણ આવે. તો આ થયા એના sign and symptom. Nursing care જ્યારે આપણે લખવાની હોય ત્યારે નર્સિંગ કેર હંમેશા આપણે કેવી રીતે લખવાની હોય? તો ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી રોગના દર્દીનું નર્સિંગ મેનેજમેન્ટ જણાવો. તો describe the nursing management of patient with the COPD. તો પહેલું છે મેડિકલ ટ્રીટમેન્ટ. તો મેડિકલ ટ્રીટમેન્ટમાં બ્રોન્કોડાયલેટર આપવાની. પછી એમ લખવાનું કે ડૉક્ટર ઓર્ડર મુજબ બ્રોન્કોડાયલેટર દવા આપવી, જેમાં પછી તમે જેમાં કરી અને જે તમને બ્રોન્કોડાયલેટર દવા આવડતી હોય, સાલ્બ્યુટામોલ આવડે, ડેરીફાઇલિન આવડે, ઇટોફાઇલિન આવડે, થિયોફાઇલિન આવડે, આ બધી બ્રોન્કોડાયલેટર ડ્રગ્સ છે. તો ટીક ટીક કરી અને આ બધી દવાના નામ લખવાના હોય. એન્ટી ઇન્ફ્લામેટરી દવાઓ આપવાની, મેડિસિન આપવાની. પછી લખવાનું ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ આપવી, જેમાં આઇબુજેસિક અને એસાઇક્લોફેન, એટલે કે આઇબુજેસિક એટલે બ્રુફેન છે, એસાઇક્લોફેનિક પેરાસિટામોલ આપવાની. સપ્લિમેન્ટલ ઓક્સિજન, ડૉક્ટર ઓર્ડર મુજબ જ્યારે પણ ઓક્સિજન થેરાપીની જરૂર પડે ત્યારે ઓક્સિજન આપવો. એન્ટીબાયોટિક, તો ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક આપવી. જો બેક્ટેરિયલ ઇન્ફેક્શન અને લંગ્સ ઇન્ફેક્શન વધારે હોય તો એને પ્રિવેન્ટ કરવા માટે રેગ્યુલર એન્ટીબાયોટિક આપવી. જેવી કે પછી એન્ટીબાયોટિકના નામ તમને ઘણા બધા આવડે, એમ્પીસિલિન આવડે, જેન્ટામાઇસિન આવડે, ઓફ્લોક્સાસિલિન આવડે, સિફેક્ઝાઇમ આવડે. તો આ બધા જ નામ આપણે લખવા પડે. વેક્સિનેશન, તો રેસ્પિરેટરી ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરવા માટે નાનપણથી જ આપણે ફ્લૂ અને ન્યુમોનિયા માટેનું વેક્સિનેશન કરવું જોઈએ, જેથી મોટી ઉંમરે સીઓપીડી થઈ શકે નહીં. રિહેબિલિટેશન, તો આવા પેશન્ટને શું કરવાનું? તો રિહેબિલિટેશન શીખવાડવાનું. એમાં શું કરવાનું રિહેબિલિટેશન? તો breathing exercise, deep breathing exercise, maintain fitness, બરાબર, લાઇટ એક્ટિવિટી કરવા માટેની સમજણ આપવાની. એન્ટી કોલિનર્જિક ડ્રગ આપવાની. તો એન્ટી કોલિનર્જિક ડ્રગમાં કઈ આપવાની? તો સિક્વલ છે, ક્લોઝારિલ છે, એવી ડ્રગ્સ આપવાની. એક્સપેક્ટોરન્ટ આપવાની, ડૉક્ટર ઓર્ડર મુજબ મ્યુકસને થીન કરવા માટે, એટલે કે મ્યુકસ પાતળું કરવા માટે, સ્પુટમ પાતળું કરવા માટે એક્સપેક્ટોરન્ટ ડ્રગ આપવી જોઈએ. જેમાં શું આપવાનું હોય? તો ડાયફિનાઇલ ડ્રાયમાઇન આપવાની હોય. એન્ટીહિસ્ટામિનિક ડ્રગ આપવાની હોય. એન્ટીહિસ્ટામિનિક એટલે એલર્જીક સિમ્ટમ ઓછા કરે એવી દવાઓ. તો ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીહિસ્ટામિનિક આપવી. જેમાં શું આપવાનું? તો સીપીએમ, ક્લોરફેનિરામાઇન મેલિએટ છે, સેટ્રીઝિન છે. બીજી બધી દવા યાદ ન રહે તો આવી દવા યાદ રાખવાની, બેનડ્રાઇલ છે, બરાબર. તો આ દવા યાદ રાખવાની. એન્ટીવાયરલ ડ્રગ, ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીહિસ્ટામિનિક સાથે એન્ટીવાયરલ ડ્રગ આપવી પડે, જેવી કે એસાઇક્લોવીર. આપણે કેમ ટેમીફ્લુ ના તે બધી આપતા, તો એવી રીતે એસાઇક્લોવીર દવા આપવી જોઈએ. તો આવી મેડિકલ નર્સિંગ મેનેજમેન્ટ કહેવાય. હેલ્થ એજ્યુકેશન આપવાનું. હેલ્થ એજ્યુકેશનમાં તો પહેલું હેલ્થ એજ્યુકેશનમાં હેન્ડ વોશિંગ, તો વારંવાર હેન્ડ વોશિંગ કરવા માટે સોપ વોટરથી હેન્ડ વોશિંગ કરવા માટેની સમજણ આપવાની. એમાં આપણે લખવાનું કે ફૂડ પ્રિપેર કરતાં પહેલાં હેન્ડ વોશિંગ કરવું જોઈએ, ખાતા પહેલાં હેન્ડ વોશિંગ કરવું જોઈએ, કોઈપણ મેડિસિન કે બ્રિધિંગ ટ્રીટમેન્ટ લેતા પહેલાં પણ ને પછી પણ હેન્ડ વોશિંગ કરવું જોઈએ. તો આવી આપણે એને સમજણ આપવી જોઈએ. કફિંગ કરી કે સ્નીઝિંગ કરી, કોઈ પણ છીંક આવે કે કફ આવે ત્યારે જો હાથ આડો રાખ્યો હોય તો બરાબર હેન્ડ વોશિંગ કરવું જોઈએ, તો બીજાને ઇન્ફેક્શન લાગે નહીં. વિઝિટર, વિઝિટર એટલે પેશન્ટને કોઈને મળવા દેવું જોઈએ નહીં. જ્યાં સુધી એમના કોલ્ડ અને ફ્લૂના સિમ્ટમ ઓછા ન થાય ત્યાં સુધી વિઝિટરને દૂર રાખવા જોઈએ, જેથી કરીને બીજાનું ઇન્ફેક્શન પેશન્ટને ન લાગે, પેશન્ટનું ઇન્ફેક્શન બીજાને ન લાગે. કેવું એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરવાનું? તો keep the house clean and free excess dust, એટલે ડસ્ટ વગરનું હાઉસ એને પ્રોવાઈડ કરવું જોઈએ. વિઝિટ ઉપર રિસ્ટ્રિક્શન રાખવું જોઈએ, માસ્ક પહેરવું જોઈએ, એર પોલ્યુશન એવોઇડ કરવું જોઈએ, ટોબેકો અને સ્મોકિંગ એરિયા એવોઇડ કરવા જોઈએ. વુડ એટલે કે લાકડાનો વેર આવતો હોય અને એમાં ધુમાડો આવતો હોય એવી જે ડસ્ટ હોય તો એને પણ એવોઇડ કરવી જોઈએ. ઘરમાં કે કારમાં છે એ એક્ઝોસ્ટ ફેનનો ઉપયોગ કરવો જોઈએ. ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશનથી દૂર રહેવું જોઈએ. એવોઇડ પોલન એટલે પીછાઓ આ તે એનાથી પણ દૂર રહેવું જોઈએ. Protect yourself in a winter flu એટલે કે શિયાળાની શરદીથી પણ દૂર રહેવું જોઈએ. ઘણું બધું લખી શકાય સીઓપીડીની કેરમાં. ઇક્વિપમેન્ટ કેર રાખવી જોઈએ. જે કંઈ સાધનો પેશન્ટ વાપરે એની પણ બરાબર કેર રાખવી જોઈએ, એને પણ બરાબર સાફ કરવા જોઈએ.
ડાયટ વિશેની સમજણ આપો, બેલેન્સ ડાયટ આપો, ગુડ ન્યુટ્રિટિવ ડાયટ આપો, પ્લેન્ટી ઓફ વોટર આપો. અધર જે હેલ્થ એજ્યુકેશન આપીએ એમાં આપણે લખવાનું don't touch T, એટલે કે આઈ, નોઝ અને માઉથને ક્યારેય ટચ કરવા નહીં, ટચ કરો તો હેન્ડ વોશિંગ કરવાનું, સ્મોકિંગ એવોઇડ કરવાનું, બરાબર, રેગ્યુલર દવાઓ લેવાની, સ્લીપ અને રેસ્ટ લેવાનો, બરાબર, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવાનું અને એવોઇડ ટ્રાવેલિંગ અને કોલ્ડ ડ્રિંક અને બેવરેજીસ, તો ઠંડા પીણાઓ એવોઇડ કરવાના. ઘરે શું સારવાર આપી શકાય? તો ઘરે સારવાર આપવામાં ઘણા બધા મુદ્દાઓ આવે. ક્વાઇટ સ્મોકિંગ, એટલે સ્મોકિંગ નહીં કરવા માટેની સલાહ આપવાની. ટેક પ્રિસ્ક્રાઇબ મેડિસિન, એટલે કે જે દવાઓ લખી છે એ દવાઓ રેગ્યુલર સમયે લેવાની. Carry out pulmonary rehabilitation program, એટલે કે pulmonary rehabilitation program means long breathing exercise, આ તે એ બધું કરવાનું. મેન્ટેન હેલ્ધી વેઇટ, તો વેઇટ બરાબર મેન્ટેન કરવા માટેની સલાહ આપવાની. તો આ બધા છે એ એને ઘરે આપણે કેવી રીતે એને કેર લેશે એના વિશેની સમજણ આપવાની. અંડરગ્રાઉન્ડ પાર્કિંગ હોય કે ગેરેજ હોય તો એમાં નહીં જવાનું. નો, don't use perfume, પરફ્યુમનો ઉપયોગ નહીં કરવાનો. એક્ઝોસ્ટ ફેનનો, કુકિંગમાં એક્ઝોસ્ટ ફેનનો ઉપયોગ કરવાનો. તો આ બધી છે એ સીઓપીડીની આપણે સારવારમાં લઈ શકીએ. તો આવી ઘણી બધી સારવાર સીઓપીડીની થઈ શકે. તો આ હતો પ્રશ્ન સીઓપીડી વિશે અને સીઓપીડી એ ખૂબ અગત્યનો ક્વેશ્ચન છે અને એ ક્વેશ્ચન આપણે આ રીતે લખી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શનની વ્યાખ્યા આપી તેના પ્રકારો અને યાદી તૈયાર કરો. તો ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શનની વ્યાખ્યા જ્યારે આપવાની હોય ત્યારે કઈ રીતે અપાય? તો આ એક એવી કન્ડિશન છે કે જેમાં ઇન્ટેસ્ટાઇનનો લ્યુમેન પાર્શિયલી અથવા તો ઘણી વખત કમ્પ્લીટ બ્લોક થઈ જાય અને જેના પરિણામે જે ઇન્ટેસ્ટાઇનનું કન્ટેન્ટ છે, જે ડાયજેસ્ટિવ ટ્રેકમાં જતું હોય, એ અટકી જાય, આગળ જાય નહીં. તો એવી કન્ડિશનને કહેવાય ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શન. આ કન્ડિશન છે એ સ્મોલ ઇન્ટેસ્ટાઇન અને ઘણી વખત લાર્જ ઇન્ટેસ્ટાઇનમાં પણ જોવા મળે છે. મોટાભાગે આ કન્ડિશન છે એ સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં જોવા મળતી હોય છે. તો આ રીતે આપણે વ્યાખ્યા લખવી જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, Write causes and clinical manifestation of intestinal obstruction. તો ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શનના ચિહ્નો લક્ષણો કયા કયા થાય, એના કારણો અને ચિહ્નો લક્ષણો. તો કારણોમાં મોટાભાગે બે ફેક્ટર હોય, એક મિકેનિકલ ફેક્ટર હોય અને બીજું ફેક્ટર છે એ છે ન્યુરોલોજીકલ ફેક્ટર. તો મિકેનિકલ ફેક્ટરમાં શું હોય? તો એડહેશન. એડહેશન એટલે ચોંટી જવું. તો મોટાભાગે એડહેશન એટલે સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં મોટાભાગે જોવા મળે અને કોઈ પણ પ્રકારની સર્જરી કરી હોય તો એના પછી જ્યારે ઓબ્સ્ટ્રક્શન થાય તો એ એનું મુખ્ય કારણ છે. હર્નિયાના લીધે જોવા મળે. ઘણી વખત સ્ટ્રેન્ગ્યુલેટેડ હર્નિયા એટલે ગાંઠ વળી જઈ હોય, ઇન્ટેસ્ટાઇનમાં ગાંઠ વળી જાય અને નેક્રોસિસ જોવા મળે, બ્લડ સપ્લાય બંધ થઈ જાય, તો આવી વખતે ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શન જોવા મળે. વોલ્વ્યુલસ કહેવાય. ઇન્ટેસ્ટાઇન છે એ ટ્વિસ્ટ થઈ જાય, એકદમ એની ગળી થઈ જાય, ગાંઠ વળી જાય, કડતલી પડી જાય, તો એને કહેવાય વોલ્વ્યુલસ. ઇન્ટુસસેપ્શન કહેવાય અને ટેલિસ્કોપિંગ એટલે ઇન્ટુસસેપ્શન એટલે એક આંતરડું છે એ બીજા આંતરડામાં ઘૂસી જાય તો એને કહેવાય ઇન્ટુસસેપ્શન. તો મોટાભાગે આ કેમાં જોવા મળે? તો લાર્જ ઇન્ટેસ્ટાઇનમાં જોવા મળે અને પછી એમાંથી ટ્યુમર ડેવલપ થાય અને એમાંથી ધીમે ધીમે કેન્સર ડેવલપ થઈ શકે. તો આમાં મિકેનિકલ કારણોમાં તમે એડહેશન લખી શકો, હર્નિયા લખી શકો, વોલ્વુલસ, ઇન્ટસસેપ્શન, બરાબર, ટ્વિસ્ટ થાય ઇન્ટેસ્ટાઇન એના હિસાબે થાય, આવું આપણે લખી શકીએ. ન્યુરોલોજીકલ ફેક્ટરમાં શું હોય? તો આમાં એમ્બોલિઝમ અને આર્થેરોસ્ક્લેરોસિસના હિસાબે બ્લડ સપ્લાય ઓછું મળે, નેક્રોસિસ થાય અને ઓબ્સ્ટ્રક્શન થાય. ઓલો ડાયરેક્ટ ઇન્ટેસ્ટાઇન જ છે એ ઇન્વોલ્વ હોય. ન્યુરોલોજીકલ ફેક્ટર હોય એમાં શું થાય? તો એમાં કોઈ પણ જાતના એમ્બોલિઝમ, જે ઇન્ટેસ્ટાઇન હોય ને બ્લડ સપ્લાય ન મળે, એનું નેક્રોસિસ થાય અને એના પ્રમાણ એના લીધે ઓબ્સ્ટ્રક્શન થાય, તો એને કહેવાય ન્યુરોલોજીકલ ફેક્ટર. ત્યાર પછી આવે ક્લિનિકલ સાઇન. તો સાઇન અને સિમ્ટમ કેવા હોય? તો સાઇન અને સિમ્ટમમાં nausea, vomiting, fatigue, anorexia, distension, pain in abdomen, constipation, cramps અને ઘણી વખત પેશન્ટ શોકમાં પણ જઈ શકે. તો આ છે એના સાઇન અને સિમ્ટમ. ત્યાર પછી આવ્યું નર્સિંગ મેનેજમેન્ટ. તો આવા પેશન્ટનું શું નર્સિંગ મેનેજમેન્ટ કરશો? તો આપણને ખ્યાલ છે કે આવા પેશન્ટનું નર્સિંગ મેનેજમેન્ટ હંમેશા સર્જિકલ ટ્રીટમેન્ટથી કરવામાં આવે. આવા પેશન્ટની સર્જરી કરવી પડે. આમાં પેશન્ટમાં સર્જિકલ ટ્રીટમેન્ટમાં મોટાભાગે લેપ્રોટોમી કરી અને જે ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શન જે હોય એ ઓબ્સ્ટ્રક્શનને રિમૂવ કરવું પડે અને પછી રીકેનેલાઇઝેશન એટલે કે રીકનેક્ટ ઇન્ટેસ્ટાઇન કરવું પડે. તો નર્સિંગ મેનેજમેન્ટમાં મોટાભાગના બધા જ પોઈન્ટ આપણે પ્રી ઓપરેટિવ અને પોસ્ટ ઓપરેટિવના લખી શકીએ. તો પ્રી ઓપરેટિવ અને પોસ્ટ ઓપરેટિવ કેર આપવી. પછી આપણે જ્યારે નર્સિંગ ડાયગ્નોસિસના હિસાબે લખીએ તો પહેલાં શું થાય? તો પહેલાં પેશન્ટનું પેઇન થાય. તો પેઇન વધારે, તો ઓબ્જેક્ટિવમાં શું આવે? તો to relieve the pain and give the relief, બરાબર? તો પેઇન રિલીવ કરવું અને એને રાહત આપવી. કેવી રીતે આપશું, શું કરશું? તો પેશન્ટનું એસેસમેન્ટ કરશું, પેશન્ટની ફિઝિકલ એક્ઝામિનેશન કરશું, ડૉક્ટર ઓર્ડર મુજબ એનાલ્જેસિક આપશું, પેશન્ટને કમ્ફર્ટેબલ પોઝિશન આપશું, પેશન્ટને બને ત્યાં સુધી સેમી ફાઉલર પોઝિશન આપવાની હોય. વેલ વેન્ટિલેટેડ એન્વાયરમેન્ટ પૂરું પાડશું, પેશન્ટને રિક્રિએશન થેરાપી આપવાની અને ડિસ્ટેન્શન થાય તો નેઝોગેસ્ટ્રિક ટ્યુબ નાખવી જોઈએ, તો આનાથી પેઇન રિલીવ થઈ જાય. બીજો ઓબ્જેક્ટિવ આપણો શું હોય? તો બીજો ઓબ્જેક્ટિવ આપણો એવો હોય કે ફ્લુઇડ લેવલ બરાબર, ફ્લુઇડ થેરાપી આપવી અને ઓબ્જેક્ટિવ આપણો એવો થાય કે પેશન્ટને નોર્મલ ફ્લુઇડ લેવલ જાળવી રાખવું. નોર્મલ ફ્લુઇડ લેવલ જાળવવું હોય તો આપણે શું ઇન્ટરવેન્શન લેશું? તો ડિહાઇડ્રેશન માટે એસેસ કરશું, ડિહાઇડ્રેશનના સાઇન સિમ્ટમ જોશું, ડ્રાઉઝીનેસના સાઇન સિમ્ટમ જોશું, ડૉક્ટર ઓર્ડર મુજબ આઈવી થેરાપી આપીએ, બરાબર, ઇન્ટ્રાવિનસ થેરાપી આપી, જેમાં આપણે નોર્મલ સેલાઇન અને રિંગર લેક્ટેટ જેવા ફ્લુઇડ આપશું, સિરમ પોટેશિયમનું લેવલ મેન્ટેન કરીશું અને ઇન્ટેક આઉટપુટ ચાર્ટ મેન્ટેન કરશું. ન્યુટ્રિશનલ થેરાપી, તો આવું પેશન્ટ હોય જ્યારે પોસ્ટ ઓપરેટિવ હોય તો આપણે કંઈ આપી શકીએ, મોં દ્વારા કંઈ આપી શકીએ નહીં, તો એવી વખતે આપણે શું કરશું? તો ઓબ્જેક્ટિવ છે to maintain nutritional balance. Nursing ઇન્ટરવેન્શનમાં આપણે શું કરશું? તો ન્યુટ્રિશનલ સ્ટેટસ એસેસ કરશું, ફિઝિકલ એક્ઝામિનેશન કરશું, ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સનું ઓબ્ઝર્વેશન કરશું, રેગ્યુલર આપણે બોડી વેઇટ મેન્ટેન કરશું, બોડી વેઇટ કરશું અને બોડી વેઇટને મેન્ટેન કરશું, આઈવી ફ્લુઇડ અને સપ્લિમેન્ટરી વિટામિન અને મિનરલ આપશું, નેઝોગેસ્ટ્રિક ટ્યુબ વડે ઘણી વખત આપણે ફ્લુઇડ આપી શકીએ અને ઘણી વખત ટેમ્પરરી જો લાર્જ ઇન્ટેસ્ટાઇનમાં હોય તો ઘણી વખત ટેમ્પરરી કોલોસ્ટોમી પણ કરવી પડે. ઇન્ટેક આઉટપુટ ચાર્ટ મેન્ટેન કરવાનું. ત્યાર પછી શું હોય, શું જોવા મળે? તો મોટાભાગે કોમ્પ્લિકેશન ન થાય એના માટે આપણે જોવાનું હોય. આપણો મેઇન ઓબ્જેક્ટિવ ગોલ શું હોય? તો કોમ્પ્લિકેશન રિસ્કને મિનિમાઇઝ કરવાના. તો કઈ રીતે મિનિમાઇઝ કરી શકીએ? તો કમ્ફર્ટેબલ પોઝિશન આપો, કોમ્પ્લિકેશન ન થાય તેવા બધા સ્ટેપ લ્યો, બરાબર. પછી હાઇપોવોલેમિક શોક એટલે કે પેશન્ટને ડિહાઇડ્રેશન ન થાય એના સાઇન સિમ્ટમ જુઓ. બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક એટલે પેશન્ટને ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક આપો, એન્ટીપાયરેટિક આપો, વાઇટલ સાઇન ચેક કરો જેમાં temperature, pulse, respiration, blood pressure, SpO2, જરૂર પડે તો ઓક્સિજન થેરાપી આપો, એરવે ક્લીન કરો, આઈવી લાઇન ચાલુ કરો, ઇન્ટેક આઉટપુટ ચાર્ટ મેન્ટેન કરો. બધી જ વસ્તુ છે એ આપણે રિસ્ક મેનેજમેન્ટમાં લઈ શકીએ. પેશન્ટને સાયકોલોજીકલ સપોર્ટ આપવાનો, અર્લી એમ્બ્યુલન્સ કરવાની, બરાબર. તો આ બધું છે એ આપણે રિસ્ક મેનેજમેન્ટમાં લઈ શકીએ. ત્યાર પછી to prevent infection by drugs therapy. તો બહુ એકદમ ઇઝી, નર્સિંગ ઇન્ટરવેન્શનમાં આપણે શું કરીએ? તો ઇન્ફેક્શન માટેના સાઇન વોચ કરીએ, રેડનેસ, સ્વેલિંગ, પેઇન, ડિસ્ચાર્જ એવું. જો કોઈ પણ જાતની અબનોર્માલિટી જણાય તો તરત જ ડૉક્ટરને ઇન્ફોર્મ કરીએ. ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિકને એન્ટીબાયોટિક થેરાપી આપીએ, એન્ટિસેપ્ટિક ટેકનિક જાળવીએ, ડ્રેસિંગ કરતી વખતે પણ બરાબર એન્ટિસેપ્ટિક ટેકનિક જાળવીએ, નેઝોગેસ્ટ્રિક ફીડિંગ આપતી વખતે ઇરિટેશન ન થાય એનો ખ્યાલ રાખીએ, નેઝોગેસ્ટ્રિક ફીડ આપવાની, કોલોસ્ટોમી કરેલી હોય તો એની કેર લેશું, હેન્ડ વોશિંગ બરાબર કરશું, પર્સનલ હાઇજીન બરાબર જાળવશું, એન્વાયરમેન્ટ સેનિટેશન બરાબર જાળવશું, એન્વાયરમેન્ટ ક્લીન હશે તે જાળવશું.
આ બધા ખૂબ એકદમ ઇઝી ઇઝી આપણા નર્સિંગ ડાયગ્નોસિસ લખ્યા છે, જે માત્ર ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શનમાં નહીં પણ કોઈ પણની નર્સિંગ મેનેજમેન્ટમાં તમે લખી શકો, કારણ કે બધાયમાં એન્ઝાયટી હોય, બધાયમાં રિસ્ક ફેક્ટર મિનિમાઇઝ કરવાનો હોય, બધાયમાં પેઇન હોય. તો ફરી એક ઓબ્જેક્ટિવ છે, anxiety and fever will be relieve by communication. દ્વારા એન્ઝાયટી રિલીવ કરવાની. તો કેવી રીતે કોમ્યુનિકેશન દ્વારા એન્ઝાયટી આપણે? તો પેશન્ટની સાથે વાતચીત કરો, પેશન્ટના રિલેટિવ સાથે વાતચીત કરો, પેશન્ટને શાંતિથી સાંભળો, પેશન્ટને સમજાવો, કોઈ પણ જાતની મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય તો દૂર કરો, ડૉક્ટર તથા નર્સિસના ઇન્સ્ટ્રક્શનને ફોલો કરે તે માટે એન્કરેજ કરવાનું. તો આને આવું આપણે કરીએ તો ઓટોમેટિક, અને રિક્રિએશન થેરાપી આપો, આવું કરીએ તો ઓટોમેટિક એન્ઝાયટી દૂર થઈ શકે. તો આ હતો પહેલો પ્રશ્ન અને 2023નો. તો આવો જ આપણે ફરીને બીજા પ્રશ્ન, જેમાં give the following answer, hemodialysis, એવા પ્રશ્નો પણ આપણે જોશું. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો આપના મિત્રો સાથે.